તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીવાર નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગઢ ગામમાં ચામુંડ માતાનું મંદિર આવેલું છે અને જોવા જઈએ તો ઘણા માતાજીના દર્શન મેં મંદિરે કર્યા છે, પણ મને તો એવું લાગે છે કે આ મંદિર મોટામાં મોટું આ જ લાગે છે મને. તો આપણે મંદિરની અંદર ચામુંડ માતાના દર્શન કરીશું અને મંદિરની અંદર ઘણા બધા માતાજીની મૂર્તિઓ છે, તો ભગવાનની છે, તો તેમના પણ તમને દર્શન કરાવશું. અને એવું કહેવામાં આવે છે કે આ મંદિર 500 વર્ષ કરતાં પણ જૂનું છે. તો આપણે મંદિર વિશે પણ થોડું જાણશું અને તમને માતાજીના પણ દર્શન કરાવશું. તો મિત્રો, આવો આપણે જઈએ હવે મંદિર તરફ.
તો મિત્રો, આપણે ગેટની અંદર આવી ગયા છીએ અને મંદિરના આગળ તમે જોઈ શકો છો કેટલો મોટો ચોક છે અને મંદિર પણ કેટલું સરસ મજાનું છે. તો મિત્રો, આ છે મંદિર અને આપણે માતાજીના દર્શન કરીશું. જય માતાજી.
મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે મંદિર છે અને હજુ આપણે મંદિરમાં જઈને દર્શન કરીશું માતાજીના. તો મિત્રો, આપણે માતાજીના મેન ગેટે આવી ગયા છીએ અને મંદિરમાં જાશું અને તમને દર્શન કરાવશું. તો મિત્રો, આ છે ચામુંડમાનું મંદિર, તો તમે લાઈવ દર્શન કરી શકો છો. જય માં ચામુંડમાં, સર્વ મિત્રોની મનોકામના પૂરી કરે માતાજી. તો મિત્રો, તમે મહાલક્ષ્મીના લાઈવ દર્શન કરી શકો છો. અને બાજુમાં છે સરસ્વતી માતાના પણ તમે લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો, મંદિરની અંદર ઘણી બધી મૂર્તિઓ છે માતાજીની, ભગવાનની. હજુ આપણે એમના તમને દર્શન કરાવવાના બાકી છે અને નીચે ભોયરાની અંદર આવેલું માતાજીનું મંદિર છે, એમના પણ તમને દર્શન કરાવશું. મિત્રો, આપણે પહેલા દર્શન કરીશું કાળ ભૈરવના. જય કાળ ભૈરવ. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, તમે શૈલપુરી માતાજીના દર્શન લાઈવ કરી શકો છો. અને બાજુમાં જે બ્રહ્મચારિણી માતાજી, તો તેમના પણ તમે લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે ચંદ્ર ઘંટા માતાજીના દર્શન તમે કરી શકો છો. અને કુષ્માંડા માતાજીના દર્શન તમે લાઈવ કરી શકો છો.
અને મિત્રો, આવી ઘણી બધી હજુ મંદિરમાં મૂર્તિઓ છે, આપણે એમના તમને દર્શન કરાવવાના છે. મિત્રો, બ્લોગમાં બને રહેજો.
તો મિત્રો, તમે શ્રી સ્કંદ માતાજીના લાઈવ દર્શન તમે કરી શકો છો. કાત્યાયની માતાજીના દર્શન તમે કરી શકો છો. તો શ્રી કાલરાત્રિ માતાજીના તમે લાઈવ દર્શન કરી શકો છો. મહાગૌરી માતાજીના તમે લાઈવ દર્શન મિત્રો કરી શકો છો. તો શ્રી સિદ્ધિદાત્રી માતાજીના દર્શન તમે લાઈવ કરી શકો છો. જય ગણપતિ દાદા. તો મિત્રો, તમે પણ ગણપતિ દાદાના દર્શન કરી શકો છો. અને મિત્રો, આપણે જે મેન મંદિર છે એની ત્રણેય બાજુ જે મૂર્તિઓ છે તેમના દર્શન બાકી છે. તો આવો મિત્રો, આપણે દર્શન કરાવીએ.
જે કે મંદિરના પાછળના ભાગમાં જ છે.
તો મિત્રો, આ છે યમદેવ ભગવાનની મૂર્તિ. તમે યમદેવ ભગવાનના લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે મંદિર છે અને આ રીતે જે લાઈટથી કે આમ આપણે મંદિરના પાછળ રાઉન્ડ કરીએ એમાં મંદિરના નાના નાના મંદિરો હોય એના આ રીતે લગાડેલ છે મૂર્તિ. તો આપણે એ રીતે દર્શન કર્યા છે. અને જો મંદિરના પાછળના જે હતા એ આર્યા ભગવાન છે.
તો મિત્રો, તમે ઇન્દ્રદેવ ભગવાનના લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, તમે કુબેરદેવ ભગવાનના લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, આપણે મંદિરની અંદર દર્શન કરી લીધા છે અને નીચે જે મંદિર છે ભોયરાની અંદર, તો આપણે એમના દર્શન કરવા જવાનું છે. હવે આપણે એમના તમને દર્શન કરાવશું. મંદિરની અંદર હાજર છે આપણે હરિગીરી પૂજારી. તો મિત્રો, આપણે એમના જોડે થોડા ઘણું મંદિર વિશે જાણીશું. તો આવો મિત્રો. તો મિત્રો, આ રીતે આપણે ભોયરામાં જવાનું હોય અને આપણે ભોયરાની અંદર આવીએ તો પહેલું જ ગોગા મહારાજનું મંદિર આવશે નાનું. તો આપણે પહેલા એમના દર્શન કરીશું. જય ગોગા મહારાજ. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો ગોગા મહારાજનું આપણે જે નાનું મંદિર કીધું એ. તો મિત્રો, આ છે ગોગા મહારાજનું નાનું મંદિર. આપણે સીડીથી જે નીચે આવીએ પહેલું મંદિર આર્ય આવે છે. જય ગોગા મહારાજ. તો મિત્રો, તમે જોઈ શકો છો ભોયરાની અંદર જે નીચે મંદિર છે, તો આ રીતે છે મંદિર. અને આપણે એ મંદિર વિશે થોડા ઘણું જાણવાનું કીધું એ પણ જાણશો અને એ માતાજી પહેલા દર્શન કરીએ. તો મિત્રો, આ છે ચામુંડમાનું મંદિર. તો તમે એમના લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, તમે ચામુંડ માતાજીની મૂર્તિ બિરાજમાન છે, તો તમે માતાજીના લાઈવ દર્શન કરી શકો છો અને માતાજી તમારી મનોકામના પૂરી કરે માતાજી. અને બાજુમાં છે કાળ ભૈરવ દાદા, તેમના પણ લાઈવ દર્શન તમે કરી શકો છો. તો મિત્રો, આપણે ચામુંડ માતાના દર્શન કરી દીધા અને આજુબાજુમાં ઘણી માતાજી ભગવાનની મૂર્તિઓ હતી, તેમના પણ દર્શન તમને કરાવી દીધા. પહેલા આપણે જાણીશું એમનું નામ. તમારું પહેલા તો નામ જણાવો.
મારું નામ હરિગીરી માનગીરી ગોસ્વામી છે. હું છેલ્લા દસેક વર્ષથી પૂજા કરું. પહેલાં મારા પિતાશ્રી પૂજા કરતા હતા. અમે ઘણા વર્ષોથી સેવા આપીએ છીએ. આજે ચામુંડા માનો ઇતિહાસ બહુ ઘણો જૂનો છે. લગભગ 500 વર્ષ જૂનું ચામુંડા માનું મંદિર કહેવડાય છે. લોકો દર્શન કરે છે, ઘણા પબ્લિક આવે છે અને ધન્યતા અનુભવે છે. ચામુંડામાં આમ તો કંઠેરમાંથી મળેલા છે. કંઠેરનું ઝાડવું હતું પહેલાં, એટલે ઝાડામાંથી માતાજી મળેલા છે. કંઠેર નામ બધી અમથેરમાં પડ્યું.
પહેલા કોઈ મંદિર હતું કે
પહેલાં ના, મંદિર નહોતું, આમ કંઠેરનું જાળું જ હતું.
કંઠેરનું જાળું?
જાળામાં કોઈ પગેરું પગ ગાઢતા હશે ગામના અને માતાજી મળેલા એવું કહેવાય છે ઇતિહાસ. એટલે આ ચામુંડામાનું મંદિર નાનું બનાવ્યું, નાનું વર્ષો સુધી રહ્યું. બાજુમાં અમથેરમાં તળાવ તરીકે કહેવાય છે. અને આ ચામુંડામાનું મંદિર અમથેરમાં તરીકે ઓળખાતું, એની જગ્યાએ ચામુંડામાનું મંદિર જીર્ણોદ્ધાર કર્યો 7 વર્ષ પહેલાં. અને પછી માં ચામુંડામાના ઉપર નવ નવ સ્વરૂપો, નવ દુર્ગા મંદિર બનાવ્યું, ઉપર નવું મંદિર બનાવ્યું, ત્યાં પણ લોકો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આટલા એરિયામાં ક્યાં પણ મંદિર ચામુંડામાનું આટલું છે નહીં, આટલું મોટું. બનાસકાંઠામાં અંબાજી અને અંબાજીથી બીજો નંબરનું મંદિર ગણાય તો માં ચામુંડામાનું એવું ગણવામાં આવે છે. બંસીપાલ પથ્થર રાજસ્થાનમાંથી લાવીને આ પથ્થરમાં કોતરણી કામ એવી ભવ્ય કરેલી છે કે જોઈને આપણને અચરજ થઈ જાય. બહુ સરસ મંદિર બનાવેલું છે. લોકો અહીં આવે છે, ભાવથી માનતાઓ માને છે, કોઈ સુખડી માને છે, તો કોઈ પ્રસાદ લાવે છે, કોઈ પેડા, કોઈ સાકર, લાડવા લોકો લાવે છે અને માનો પ્રસાદ ધરાવે છે. માની એવી માન્યતા છે કે કોઈ ગાય ભેંસ દૂધમાં ના પડતી હોય તો અહીં ગરબા માને છે લોકો, અને એ ગરબા બળેવના દિવસે આવે અને ગાય ભેંસ અને દૂધમાં પડે એટલે ગરબા માને ને એ માનતા પૂરી કરે, સુખડી લાવે સાથે. અને વર્ષમાં રક્ષાબંધન એટલે કે બળેવ કહેવાય, એ બળેવના દિવસે અહીં મેળો ભરાય છે મોટો. આ મેળો એવો ભરાય છે કે પબ્લિક અહીં સમાતી નથી અને લોકો બહુ દર્શન કરવા આવે છે, દૂર દૂરથી આવે છે. પાલનપુર, વડોદરા, મુંબઈ, ગમે તો ગઢ ગામનો કોઈ પણ માણસ રહેવા ગયો હોય તો બળેવના દિવસે દર્શન કરવા આવે જ છે. અચૂક આવે છે, લોકોને દર્શન કરીને જાય છે, પોતાની માનતાઓ પૂરી કરે છે. અહીંયા બળેવના દિવસે ગામના લોકો આવે છે, ગામમાંથી સુખડી લઈને આવે છે, 1.25 મણ એ સુખડીનો પ્રસાદ કરે છે. એક હળલ આવે છે જોડે, એ હળના એ ચડાવો બોલે છે. એ ચડાવો બોલે એટલે અમને જુવાર બોલવામાં આવે છે, અનાજ. એ અનાજ 12 મહિના સુધી પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. અહીંયા ચબૂતરો છે, એ ચબૂતરામાં એ અનાજ 12 મહિના એ પૂરું કરે છે અને લોકો લે છે હળ. જે હળેલી જાય એ ભાગ્યશાળી એવું કહેવામાં આવે છે. પછી 4 બળેવિયા થાય એ બળેવ ઉપર, અને એ બળેવિયા પાણી ભરવા જાય તળાવમાં, તળાવમાંથી 4 ઘડા ભરીને લાવે. અહીં પ્રાંગણમાં એના ફેરા ફરે લોકો, 4 ફેરા ફરીને આમ ચારે બળિયા પૂરા ભરેલા ઘડા હોય એટલે ચાર ફેરા ફરી અને પછી ઘડાને નીચે ધરતી પર જમીન પર પટકે છે. એ પટકવાની સાથે લોકો એને ઠીકર લેવા માટે કેટલાય લોકો આવે છે ને એને અનાજમાં મૂકે, પૈસામાં મૂકે અને અનાજનો વધારો થાય, અનાજ સડે નહીં એવું કંઈ માન્યતા માનવામાં આવે છે. અને પૈસામાં મૂકે તો એ વૃદ્ધિ થાય, એ બધી માન્યતાઓ છે. લગભગ અહીંયા ઘોડા રેસ પણ પહેલાં ચાલતું, અત્યારે પણ ઘોડા આવે છે દોડવા માટે પડેલા દિવસે, અને લોકો બહુ જુએ છે, જોઈને ધન્યતા અનુભવે છે. આ બધું ગામના લોકોને બહુ સારું લાગે છે. ગરબા આવે, લોકો રમે, ઢોલ ઉપર નાચે કૂદે, એ વિશેષતાઓ હતી અહીં. એટલે આ બહુ પૌરાણિક માન્યતાઓ છે, ઇતિહાસ છે આનો જૂનો, કે લોકો આવીને અહીં દર્શન કરે છે, સુખડીનો પ્રસાદ કરે છે, આખું ગામ અહીં મળે છે. અને દિવાળીનો તહેવાર આવે ત્યારે દિવાળી પર કેટલી પબ્લિક અહીં લગભગ 4,000 થી 5,000 પબ્લિક આવે છે. અને દર પૂનમના દિવસે પણ મેળા જેવું વાતાવરણ હોય છે. દર પૂનમે લોકો દર્શન કરવા આવે છે, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે ટ્રસ્ટીઓ દ્વારા. ટ્રસ્ટીઓ જાગૃત જ છે, ટ્રસ્ટીઓ અહીં આવીને બેઠા જ હોય છે અને લોકો સેવામાં હાજર જ હોય છે. પૂનમના દિવસે લોકો આવે છે બધા અને સેવા આપે છે. લોકો આવીને અહીં માનતાઓ પૂરી કરે, કોઈ બાધા આગળ છોડી મૂકે, કોઈ અને જે માનતા કરી હોય એ કરવાની પૂરી કરે. આ બધું માતાજીની વિશેષતાઓ છે. માતાજી બહુ બધાના કામ મનોકામના પૂર્ણ કરે છે. શ્રદ્ધાથી લોકો જે માને છે એમની આશાઓ પૂરી કરે છે. આ બધી એની વિશેષતાઓ છે. ઉપર પણ નવદુર્ગા મંદિર બહુ સરસ બનાવેલું છે, એના પણ લોકો દર્શન કરે છે. આ દર્શન કરીને લોકો બહુ અચરજ પામે છે. ખરેખર તો આ બનાસકાંઠામાં આવું સરસ મંદિર બનાવ્યું છે, ગઢમાં જ છે. ગઢ એક પાલનપુર તાલુકાનું ફર્સ્ટ નંબરનું ગામ છે, મોટું ગામ છે. ગઢમાં 20,000ની વસ્તી છે. એટલે આ માતાજીના બહુ ગુણગાન ગાય છે લોકો અને સારી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને લોકો આવી અને દર્શન કરે છે. અને દર અઠવાડિયે, દર પૂનમે દરરોજ લોકો ભક્તો દર્શન કરવા આવે છે, એવી વિશેષતા છે. માની બહુ મહેરબાની છે.
દર દર પૂનમે પબ્લિક બહુ આવે એમ ને?
દર પૂનમે પબ્લિક આવે છે, દર પૂનમે આવે છે.
દર પૂનમે. તો મિત્રો, આપણને સરસ મજાનો ઇતિહાસ જણાવ્યો છે અને આપણે એમનો દિલથી આભાર માનવો જોઈએ. અને તમને પણ મિત્રો ખબર પડે કે આ રીતે આ મંદિરને આવ્યા હોય, થોડા ઘણું મંદિરનું જાણેલું હોય તો સારું કહેવાય એમ. અને બાજુમાં તળાવ છે, તો તળાવનું નામ શું છે એ પણ તમને જણાવશું અને પછી તમને તળાવ બતાવશું.
અમથેરમાં
તળાવનું નામ જણાવશો?
તળાવનું નામ અમથેરમાં છે.
હા.
અમથેરમાં અમથેર તળાવ, અમથેર માતાજીના નામ પરથી અમથેર તળાવ પાડવામાં આવ્યું. બહુ સરસ તળાવ છે, બાજુમાં ગાર્ડન છે પંચાયતનું, એ પણ એક હવા ઉજાસ માટે પણ સારું સ્થળ છે. અને બીજી એક વિશેષતા છે, ગામના લોકો 18 વર્ણના હોય પણ જો લગ્ન પ્રસંગ થાય છે ગમે તેવો, પણ અહીંયા સોટીઓ રમવા આવે છે. છેડાછેડી અહીં છૂટે છે, મેઢલ અહીં છૂટે છે. કોઈ પણ માણસ હોય પણ અહીંયા માતાજીના પ્રાંગણમાં ચાર ફેરા ફરી એમને સોટીએ રમે છે. વરખડાની સોટી લઈ રમવું પડે છે. છેડા અહીં છૂટે છે, મીંઢળ અહીં છૂટે છે અને લોકો પ્રસાદ થાળી અને શ્રીફળની પ્રસાદ કરે છે. માતાજીના જે જે અમુક માનતા હોય એ પૂરી કરે છે અને આશીર્વાદ રૂપે પૂજારી આશીર્વાદ આપે અને પછી લોકો છૂટા થઈ જાય. એટલે બહુ સરસ છે, સારું છે. એક દર્શન કરવાનો લાભો લેવા જેવો છે. આ મંદિર બહુ જૂનું પુરાણું છે. આશરે 500 વર્ષ પહેલાંનું મંદિર કહેવાય છે.
તો મિત્રો, સરસ મજાનો મંદિરનો ઇતિહાસ છે અને સરસ મજાનું મંદિર પણ છે. આપણે જોવા જઈએ બનાસકાંઠામાં તો પહેલા નંબરમાં અંબાજી આવે અને બીજા નંબરમાં મંદિર કહેવામાં આવે. એટલું મોટું મંદિર એમ. તો રાજુભાઈ, તમારું શું કહેવું મંદિર વિશે?
તો મિત્રો, આપણે હરિગીરી મહારાજ અને બાજુમાં જ છે તળાવ, તે તળાવ તમને બતાવશું. અને મિત્રો, તમે ફેમિલી સાથે આવો અને માતાજીના દર્શન કરો એ મારી તમારી નમ્ર વિનંતી. પછી અને માતાજી તમારી મનોકામના પૂરી કરે.
માતાજી તમારી મનોકામના પૂરી કરે.
તો મિત્રો, આપણે હવે તમને બતાવશું તળાવ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે પેલું જે કંથેરિયું તળાવ કે છે એ આ જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તળાવ. અત્યારે તો પાણી તો એટલું નહીં અંદર, પણ આ મંદિરની પાછળના ભાગમાં આવેલું છે તળાવ. તો મિત્રો, આ રીતે છે બાજુમાં બગીચો. તો તમે ફેમિલી સાથે આવો તો પણ મજા આવશે મિત્રો.
તો મિત્રો, તમને માતાજીના અને ભગવાનના અને જે બાજુમાં તળાવ હતું એ પણ તમને બતાવ્યું છે અને અત્યારે બગીચો પણ તમને બતાવ્યો છે. તો આ રીતે બગીચો પણ છે અને સરસ મજાનું મંદિર હતું. તો તમે માતાજીના ભગવાનના દર્શન કર્યા હશે. તો આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને માતાજીના દર્શન પણ કેવા થયા એ પણ જણાવજો, ઇતિહાસ કેવો લાગે એ પણ જણાવજો. તો સરસ મજાનું મંદિર અને ઇતિહાસ પણ સરસ મજાનો હતો, બગીચો સરસ મજાનો હતો, તળાવ પણ સરસ મજાનો હતો. મિત્રો, આ બ્લોગને અમે પૂરો કરીએ છીએ અને આવી રીતના અલગ અલગ મંદિરના લોકેશનના તો એ રીતે વિડીયો દેખવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલનું નામ છે BK vlog M81. તો જય માતાજી.